બાર મહિના સુધી સ્ટોર કરી શકાય એવી બટેટાની વેફર, જેમાં આપણે કોઈપણ જાતના સોડા કે ફટકડીનો ઉપયોગ નથી કર્યો, તો પણ આપણી બટેટાની વેફર એકદમ સફેદ અને ક્રિસ્પી બનશે. તમે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે બધી વાતોનું ધ્યાન રાખશો તો તમારી બટેટાની વેફર એકદમ ક્રિસ્પી બનશે અને સફેદ બનશે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો તો ચાલો આપણે સફેદ સફેદ બટેટાની વેફર બનાવવાની શરૂઆત કરી દઈએ. તો અહીંયા બટેટા જોઈ લઈએ. તો બટેટાની વેફર બનાવવા માટે હંમેશા આ રીતના લાંબી સાઈઝના બટેટા હોય એ રીતના પસંદ કરવાના હોય છે અને એકદમ કડક બટેટા લેવાના હોય છે. તો અહીંયા મેં આ રીતના દસ કિલો બટેટા નવા લઈ લીધા છે. તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા તમે આ રીતે સાલભર માટે બટેટાને વેફરને સ્ટોર કરી શકો છો. હવે આ બટેટાને આપણે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું, જેથી કરીને આપણી વેફર એકદમ સરસ સફેદ બને. તો હવે આ રીતની ખમણીની મદદથી આપણે વેફર તૈયાર કરી લઈશું. તો અહીંયા આ રીતે મારી પાસે બટેટાની વેફર પાડવાનું મશીન છે, એનાથી આપણે આ રીતે વેફર પાડી લઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતને આપણે પાતળી રાખવાની છે, એકદમ ટ્રાન્સપરન્ટ રાખવાની છે, જેથી કરીને આપણી વેફર એકદમ ક્રિસ્પી બને. તો આ રીતની મેં રાખી છે, વધારે પડતી જાડી નથી રાખવાની. તો અહીંયા વેફર પાડીને તરત જ આપણે એને પાણીમાં ડુબાડી દેવાની છે, જેથી કરીને આપણા બટેટા કાળા ન પડે. અહીંયા આ બટેટાની વેફર અમે રાત્રે પાડી હતી અને બીજા દિવસે એને બાફીશું. તો આ રીતે તમે બનાવશો તો બટેટાની વેફર સરસ બને છે. તો આ રીતે પાણીમાં ડુબાડીને આખી રાત માટે રહેવા દેવાના છે અને બેથી ત્રણ પાણી સરસ રીતે ધોઈ લીધા છે અત્યારે, અને બીજા દિવસે ફરીથી ધોઈ લઈશું આપણે. તો અહીંયા બીજો દિવસ થઈ ગયો છે. તો આ બટેટાની વેફર મેં પાડવા માટે બટેટાને સરસ રીતે બેથી ત્રણ પાણીએ અત્યારે પણ ધોઈ લીધા છે. તો જેટલા તમે સરસ રીતે ધોશો એટલે જ વેફર આપણી સફેદ બને છે. તો એકદમ આપણા સફેદ બટેટા તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે બાફી લઈશું. તો અહીંયા પાણી મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં આપણે મીઠું પણ એડ કરી દીધું છે. અહીંયા મીઠા સિવાય આપણે બીજું કંઈ ઉમેરવાની જરૂર નથી. ઘણા લોકો ફટકડી કે સોડાનો ઉપયોગ કરતા હોય છે, પણ પરંતુ આપણે અહીંયા કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે બટેટાની ચિપ્સને ઉમેરી દઈશું. અહીંયા આપણે આ બટેટાની વેફરને વધારે વાર રાખવાની નથી, માત્ર ત્રણથી ચાર મિનિટ ગરમ પાણીમાં જ રાખવાની છે અને વધારે પડતું ઉકાળવાનું પણ નથી, જેથી કરીને આપણી વેફર તૂટી ન જાય. તો આ રીતની એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય અને એ રીતે તમને ખબર ના પડે તો તમે તોડીને પણ ચેક કરી શકો છો. આ રીતે આપણી વેફર તૂટી જાય એનો મતલબ આપણી વેફર સરસ રીતે ચડી ગઈ છે. વધારે પડતી ચડવવાની જરૂર નથી, નહીંતર સુકવ્યા બાદ તૂટી જાય છે. તો હવે આપણે વેફરને કાઢી લઈશું. માત્ર ત્રણથી ચાર મિનિટ માટે જ રાખવાની છે. તો હવે આ વેફરને આપણે કાણાવાળા વાસણમાં નિતારી લઈશું અને ત્યારબાદ આપણે એને સુકવી દેવાની છે.
તો આ જ રીતે આપણે બધી વેફર બનાવીને તૈયાર કરી લેવાની છે. જરૂર લાગે એમ પાણી ઉમેરતા જવાનું છે અને મીઠું પણ ઉમેરતા જવાનું છે અને આવી જ રીતે આપણે બધી વેફરને તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા બધી વેફરને મેં સરસ રીતે પ્લાસ્ટિકના કવરમાં સૂકવી દીધી છે. તો તમે જોઈ શકો છો કે એક સરસ રીતે લાઇનમાં ગોઠવી દીધી છે. એકની ઉપર એક ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને ચોંટી ન જાય. અને આ વેફર મેં રૂમમાં જ સૂકવી દીધી છે, તડકામાં બિલકુલ નથી સૂકવવાની, છાયામાં જ સૂકવવાની છે, જેથી કરીને આપણી વેફર એકદમ સફેદ રહેશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં રૂમમાં જ પાથરી દીધી છે. તો હવે એને આપણે છાંયે એક દિવસ રહેવા દઈશું અને ત્યારબાદ મોટા વાસણમાં ભરીને આપણે એને તડકે મૂકી દેવાની છે. તો હવે આપણી વેફર આ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં એને બે દિવસ તડકામાં રહેવા દીધી હતી અને આ રીતે આપણે એકદમ ક્રિસ્પી વેફર બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એને તળી લેવાની પ્રોસેસ જોઈ લઈએ. અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું મધ્યમ ગરમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ હશે તો વેફર આપણી લાલ થઈ જશે. તો અહીંયા આ રીતે સરસ આપણી વેફર બનીને તૈયાર થઈ જાય છે અને બધી જ વેફર આપણે એકદમ સરસ સફેદ બને છે અને બિલકુલ લાલ નથી થતી. તો અહીંયા મેં ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કર્યું છે. જો તમને પસંદ હોય તો જ એડ કરવું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.